દર્શક મિત્રો, હેલો ગુજરાત ન્યૂઝ નેટવર્કમાં બધાને નમસ્કાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
જૂનાગઢ જિલ્લાના લોકલાડીલા માનનીય જિલ્લા અધિક્ષક શ્રી હર્ષદ મહેતા સાહેબે આજે સ્વૈચ્છિક નિવૃત્તિ લીધેલ હોય. આ નિવૃત્તિ માટે રાજ્ય સરકારે રાજીનામું મંજૂર કર્યા બાદ આજે જૂનાગઢ વાસીઓએ માનભેર વિદાય આપેલ હોય. આ વિદાયમાં જૂનાગઢ જિલ્લાના તમામ પોલીસ અધિકારીશ્રીઓ, તમામ પોલીસ સ્ટાફ સાથે પોલીસ બેન્ડવાજા અને સૌ કોઈ નાના મોટા ભાઈઓ બહેનો અને ભૂલકાઓ પણ એસપી કચેરીથી વાજતે ગાજતે એસપી કચેરીથી મામલતદાર કચેરી થઈને મોતીબાગ સર્કલથી બહાઉદ્દીન કોલેજના પટાંગણમાં સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ એસપી સાહેબને ફૂલોના હાર પહેરાવીને બહુમાન કરેલ હોય. ત્યારે મોતીબાગ સર્કલ પાસે જૂનાગઢ શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા શ્યામ યુવા સંગઠન તરફથી પણ એસપી સાહેબને બુકે, ફૂલહાર અને સાલ ઓઢાડીને સન્માનિત કરેલ હોય. હર્ષદ મહેતા સાહેબ જૂનાગઢ જિલ્લામાં આવ્યા બાદ ક્રાઇમ રેટમાં ઘણો બધો ઘટાડો આવેલ હોય. યુવા વર્ગને નશામુક્તનો સંદેશો આપીને યુવાનોને, વિદ્યાર્થીઓને એક અલગ રાહ બતાવેલ હોય ત્યારે જૂનાગઢવાસીઓ ક્યારેય ભૂલશે નહીં. ત્યારે હવે જોવાનું રહ્યું કે આવતા દિવસોમાં કયા એસપી સાહેબની નિમણૂક થશે.
ना तकरीर से, ना तकरार से फतेह मिलती है।
પટેલ સાહેબ, પટેલ સાહેબ, મોતીબાગ છે, ઉભો છે ત્યાં, બાંધી દે.
શરૂ કરીએ, આમંત્રિત કરીએ શ્રી રાજભા ગઢવીને કે તેઓ પોતાના સુરીલા કંઠ અને સાજિંદાઓની સાથે આપણે સૌને સ્વરોથી.
મારી બાળકો ગયા સંદેશ લઈને, એને એ તમારું અભિયાન હતું, શું કીધું?
દોઢ વર્ષમાં જુનાગઢ જિલ્લામાં રન ફોર જુનાગઢ હોય, વિશ્વ ડ્રગ્સ દિવસ વિરુદ્ધમાં સાયક્લોથોન હોય કે પછી ગુજરાત ઓપન સ્કેટિંગ સ્પર્ધા હોય, વોકિંગના જે ક્લબ છે એના દ્વારા જુનાગઢથી માધુપુર સુધીની સાયક્લોથોન હોય, નવરાત્રિના તહેવારો હોય, પરિક્રમા હોય, શિવરાત્રિ હોય અને અલગ અલગ શાળા અને મહા મહા જે શાળાઓ છે, કોલેજ છે, યુનિવર્સિટી છે, એમાં અમારી જુનાગઢ જિલ્લાની પોલીસની જે ટીમ છે એમણે સે નો ટુ ડ્રગ્સની જે ઝુંબેશ ચલાવી છે. મને આજે ગૌરવ છે કે જુનાગઢના નાગરિકો સુધી આ વિષયને ની સંવેદનશીલતા છે એને પહોંચાડવામાં જુનાગઢની પોલીસ સફળ રહી છે અને એ માટે જુનાગઢની જે ટીમે કામ કર્યું છે એમને પણ હું ખૂબ બિરદાવું છું. જુનાગઢની જનતા તરફથી જે સહયોગ મળ્યો છે એ પછી રાજકીય આગેવાન હોય, સામાજિક આગેવાન હોય, દરેક જ્ઞાતિના આગેવાન હોય, દરેક ધર્મ અને શૈક્ષણિક સંસ્થાઓ હોય, પત્રકારત્વ જગત હોય કે પછી અહીંના ધાર્મિક વડાઓ હોય, આ તમામથી પોલીસ વિભાગે તાલમેલ મિલાવીને પ્રજા અને પોલીસ બંનેનો એક સમન્વય કરીને લોકોને ગુનેગારો વિરુદ્ધ બિલકુલ કડકાઈ કરવાની અને સારા અને સજ્જન લોકોને સલામતી આપવાની, એ પછી મહિલાઓ હોય, બાળકો હોય, સિનિયર સિટીઝનની સુરક્ષા હોય કે પછી દિવ્યાંગ બાળકો હોય કે પછી કોઈ પણ પ્રકારે મંદબુદ્ધિના બાળકો હોય, આવા તમામને મદદ કરવા માટે પોલીસ છે એ અમારી she team હોય કે અમારી ટ્રાફિક પોલીસ હોય, આ તમામ કક્ષાએ તમામ પોલીસે જે પ્રયાસ કર્યો છે અને જુનાગઢની જનતાને જે સલામતી આપવાના જે પ્રયાસો કર્યા છે એમાં મને મારી ટીમથી, મારા સિનિયર તમામ અધિકારીશ્રીઓથી અને માન્ય સરકારશ્રીનો જે સહયોગ મળ્યો છે એ માટે હું ખૂબ ખૂબ તમામનો ઋણી છું.
સાહેબ, હવે પછીના આવતા દિવસોમાં આપ શું કાર્યવાહી કરશો?
આગામી દિવસોમાં મારું આયોજન મારા વતનમાં, ગામમાં, મારા પરિવાર સાથે, ભવિષ્યમાં જ્યાં મારી જરૂરિયાત અથવા ઈચ્છા છે ત્યાં પ્રવાસ અને પ્રકૃતિ સાથે એકાંતમાં રહેવાનું અને એ દરમિયાન જે સંજોગો બને ને કોઈ જગ્યાએ ક્યાંક પ્રજાલક્ષી કામમાં કે લોકોને મદદરૂપ થઈ શકાય તો એવો મારો પ્રયાસ રહેશે.
સાહેબ, આ
દર્શક મિત્રો, હેલો ગુજરાત ન્યૂઝ નેટવર્કમાં બધાને નમસ્તે. ચાલો મિત્રો, ફરી મળીશું.